સુરતમાં હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 3 દિવસથી ભારેથી લઈને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે શનિવારે ફરીથી સવારમાં એક ધારો ભારે વરસાદ શરૂ થયો છે. 1.5 ઇંચથી વધુ વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થઈ ગયો હતો, જેથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. હવામાન વિભાગની આગાહીને લઈને સુરતમાં બુધવારથી અચાનક મેઘમહેર શરૂ થઈ ગઈ છે, ત્યારે આજે શનિવારે વહેલી સવારથી સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આમ તો શુક્રવારે સાંજથી જ વરસાદ ધીરે ધીરે પડતો હતો, જે આજે શનિવારે ધોધમાર પડ્યો છે. વરસાદની સ્થિતિને ધ્યાને લઈને ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. અખંડ આનંદ કોલેજથી કોઝવે તરફના રસ્તા પર પાણી ભરાયા હતા. પાણી ભરાવાથી લઈને વાહન ચાલકો હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. તો બીજી તરફ શાળા કોલેજ આવવા જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને મુશ્કેલી પડી હતી. તો સ્થાનિકોએ કહ્યું કે આ વર્ષે વરસાદ ખૂબ જ પડ્યો છે. જ્યારે વરસાદ પડે ત્યારે અહીં પાણી ભરાઈ જાય છે, તેમ છતાં તાઇફાઓમાં અને ખોટા દંડ ફટકારવામાં અગ્રેસર મહાનગરપાલિકા દ્વારા એવી કોઈ જ કામગીરી થતી નથી, જેના કારણે ફરીથી વરસાદી પાણી ન ભરાય. થોડા વરસાદમાં જ રસ્તાઓ પાણીમાં ગાયબ થઈ જાય છે, તેમ છતાં પાલિકાનું તંત્ર કામગીરી કરવામાં પણ દેખાતું નથી. વધુમાં સુરત જિલ્લામાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા સુરત કોઝવે ઓવરફ્લો થયો છે. ઉકાઈ ડેમની હાલની સપાટી 344.13 ફૂટ પહોંચવા પામી છે. હાલ ઉકાઈ ડેમમાં 69,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો ઉકાઈ ડેમમાંથી 15,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને કોઝવેની સપાટી 8.29 પહોંચી છે. કોઝવેમાંથી 1,45,000 ક્યુસેક પાણી તાપી નદીમાં પસાર થઈ રહ્યું છે. ત્યારે ખાસ જણાવવાનું કે ઉકાઈ ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. Bureau report, G 24 news.